15 નવેમ્બર 2024ને શુક્રવારે કારતક મહિનાની પૂનમ અને દેવ દિવાળી છે. આ પૂનમ અને દેવ દિવાળીની રાતે એક ચપટી હળદર ઘરમાં આ જગ્યાએ ફેંકી દેજો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી દરેક મનોકામના પૂરી થશે, તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. કારણ કે દેવ દિવાળી અને પૂનમનો દિવસ એટલો ખાસ અને મહત્વનો છે કે ઘણીવાર મોટી પૂજા અને અનુષ્ઠાન કરીને જે મનોકામના પૂરી નથી થતી, તે આ પૂનમ અને દેવ દિવાળીની રાતે ઉપાયથી પૂરી થાય છે. અને આ એક ચપટી હળદરનો ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસ પરિણામ મળે છે. જો તમે પણ શુક્રવારે એટલે કે પૂનમ અને દેવ દિવાળીની રાત્રે ઉપાય કરવાનો વિચારો છો, તો પહેલા ઉપાયને સારી રીતે સમજી લો અને પછી કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ પરિણામ મળશે. આ ઉપાય વિશે જાણવા પહેલા કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને જય માં લક્ષ્મી લખજો અને આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવો છે, ક્યારે કરવો છે, એટલે કે દેવ દિવાળીની રાત્રે કયા સમયે કરવો છે, ઘરમાં કઈ જગ્યાએ કરવો છે અને આ ઉપાય કરતી વખતે શું ધ્યાન રાખવું, તમને કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે અંગેની તમામ માહિતી આપશું. તો હવે જાણીએ આ એક ચપટી હળદરનો ઉપાય રાત્રે ક્યારે કરવો છે. પણ પહેલા જાણીએ કે આ ઉપાય કોને કરવો છે. તો જુઓ, આ હળદરનો ઉપાય શા માટે કરવામાં આવે છે? તે મનોકામના પૂર્ણ કરવા, તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા અથવા તમારું કોઈ મોટું કામ જે પૂરું નથી થઈ રહ્યું છે તે માટે કરી શકાય છે. તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કરી શકો છો. તો આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે ભગવાન શ્રી કૃષ્ણ અને માતાને ભક્તિ કરે છે. લક્ષ્મી પાસેથી કોઈ પણ ઈચ્છા પૂરી કરવા માંગતા હોય તો જો કોઈ માતા કે બહેન પોતાના ઘરમાં સુખ શાંતિ માટે આ ઉપાય કરવા માગે છે, તો ઘરના મોટી માતાઓ અને બહેનો ખાસ કરીને હળદરનો ઉપાય કરી શકે છે, કારણ કે માતાઓ અને બહેનો ઘરના લક્ષ્મી હોય છે. જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે, ત્યારે તેનો પરિણામ ખૂબ જ ઝડપથી અને મોટા પ્રમાણમાં મળે છે. નહીતર કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે, પછી તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. જેમણે હળદરનો આ ઉપાય સમજી લીધો છે, તેમણે પૂનમ અને દેવ દિવાળીની રાત્રે આ હળદરનો ઉપયોગ કરવો જોઈએ. ઉપાય તો જરૂર કરવો જોઈએ, કારણ કે ઉપાયનું પરિણામ બહુ જ ઝડપથી મળશે. 15 નવેમ્બર 2024 એ પૂનમ અને દેવ દિવાળી શુક્રવારના દિવસે છે.
શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીને સમર્પિત છે, એટલે આ દિવસે હળદરનો ઉપાય કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. તો હવે જાણીએ કે એક ચપટી હળદરનો ઉપાય કેવી રીતે કરવો. પરંતુ પહેલા જાણીએ કે આ ઉપાય રાત્રે ક્યારે કરવો, એટલે કે કેટલા વાગ્યે કરવો. આ ઉપાય તમારે સાંજના સમયે પ્રદોષકાળમાં કરવો છે. હવે ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન હશે કે આ પ્રદોષકાળનો સમય શું છે, ક્યારે હોય છે? તો જુઓ, પ્રદોષકાળ સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે હોય છે. જો તમે આ સમય દરમિયાન કશું ઉપાય કરશો તો તમને તેના પરિણામ ચોક્કસ મળશે. એટલે તમે આ હળદરનો ઉપાય સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે કરી શકો છો. પરંતુ ઘણા લોકોને આ પ્રશ્ન થાય છે કે જો અમે નોકરી માટે બહાર જઈએ છીએ અને ઘરે આવવામાં મોડું થાય છે તો હવે શું કરવું? તો એ લોકો માટે ચિંતા કરવાની જરૂર નથી. જો તમે પ્રદોષકાળ દરમિયાન ઉપાય નથી કરી શકો અને સાંજે 7 વાગ્યા સુધી નહીં પહોંચી શકો, તો તમે આ ઉપાય રાત્રે 7 વાગ્યા પછી કરી શકો છો.
વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધી તમે આ કરી શકો છો, કારણ કે 15-20 નવેમ્બર 1924 પૂનમ અને દેવ દિવાળીનો સમય છે. આ કારતક મહિનાની પૂનમ અને દેવ દિવાળીની રાત ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસે ચંદ્ર તેની સંપૂર્ણ 17 કળાઓ સાથે પ્રગટ થાય છે અને ચંદ્રના કિરણો અમૃત વરસાવે છે. આવો દિવસ આખા વર્ષમાં ફક્ત એક જ વખત આવે છે, એટલે જ્યારે પણ સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. પૂનમના દિવસે આ ઉપાય સમય મર્યાદામાં કરવાનો પ્રયાસ કરો, પરંતુ જો કોઈ કારણસર તમે કરી શકતા નથી તો તમે તેને થોડી મોડે પણ કરી શકો છો. તેમાં કોઈ સમસ્યા નથી, કોઈ સમસ્યા નથી. તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસ મળશે. પૂનમના દિવસે ખાસ કરીને ચંદ્રદેવ, ભગવાન શ્રી હરિ વિષ્ણુ, ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે. અને હવે કારતક મહિનો ચાલી રહ્યો છે, એટલે કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર કરશે. તો હવે જાણીએ કે આ ચપટી હળદરનો ઉપાય કેવી રીતે કરવો છે. આ ઉપાય કરવા માટે સૌથી પહેલા તમારે હળદર લેવી પડશે, જે શ્રી હરિ વિષ્ણુ અને ગુરુ ગ્રહ સાથે જોડાયેલી છે. તે તમારી કુંડળીમાં ગુરુને મજબૂત બનાવશે. આ સુખ અને સમૃદ્ધિને આકર્ષિત કરે છે અને તેને વધારવા માટે તમારે એક ચપટી દળેલી હળદર લેવી છે.
જો તમે કોઈ હળદરનો ઉપાય કરો છો તો તમે સીધા શ્રી હરિ વિષ્ણુને ખુશ કરો છો. માતા તુલસી દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે અને તમે બધા જાણો છો કે તુલસીનો છોડ શ્રી હરિ વિષ્ણુ અને શ્રી કૃષ્ણને સૌથી વધુ પ્રિય છે. શ્રી હરિ વિષ્ણુ ભગવાન તુલસી માતા વિના અધૂરા છે અને માતા તુલસી વિના શ્રી હરિ વિષ્ણુ ભગવાન અધૂરા છે. હવે તમારે આ હળદરને ત્યાંના કુંડામાં તુલસીનો છોડ વાવેલો હોય ત્યાં ધીમે ધીમે નાખવું છે અને નમો બોલવું છે. ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો છે. નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ ઓછામાં ઓછો 11 વખત કરવો. આ મંત્રનો જાપ કરતા રહો અને તુલસીના છોડના કુંડામાં હળદરનું ટકાવ કરવું. જો કોઈ વ્યક્તિ પૂનમ અને દેવ દિવાળી પર આ ઉપાયો કરે છે તો સમજજો કે 7 પેઢીની નિર્ભરતા અને દરિદ્રતા દૂર થાય છે. કારણ કે હળદર સામાન્ય નથી. આપણે વેડિંગ્સ કે કોઈ પણ શુભ કાર્યમાં હળદર જરૂરથી લઈએ છીએ અને જ્યારે ઘરમાં પ્રવેશ કરીએ છીએ ત્યારે હળદરનું સ્વસ્તિક બનાવીએ છીએ. કોઈ પણ સારું કામ કરીએ છીએ તેમાં હળદરનો સહારો લેતા હોઈએ છીએ. ઉપયોગ થાય છે. હળદર તમારા ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે. પૂનમ અને દેવી દિવાળીના દિવસે આ ખૂબ જ સારો ઉપાય છે. આ ઉપાય કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારાથી પ્રસન્ન થાય છે અને તમારી દરેક આર્થિક સમસ્યા દૂર થાય છે. જે લોકો કહે છે કે મારા જીવનમાં ખૂબ જ ગરીબી અને નિર્ધનતા આવી છે, પૈસા ઘરમાં આવે છે પણ લાંબા સમય સુધી ટકતા નથી, નકામા ખર્ચા વધી ગયા છે, તો આ ઉપાય કરવાથી તમારા જીવનમાંથી આ બધી સમસ્યાઓ સંપૂર્ણપણે દૂર થઈ જશે. એટલા માટે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. હવે પછીના ઉપાય વિશે જાણીએ તે પહેલા કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. આ વિડિયો લાઇક કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો હવે આગળના ઉપાય વિશે વાત કરીએ, જે મુખ્ય દરવાજા સાથે જોડાયેલ છે અને આ ઉપાય સ્થિર લક્ષ્મીના નિવાસ માટે છે. આ ઉપાય કરવા માટે તમને હળદર લેવી છે, જે શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે. અહીં તમારે દળેલી હળદર લેવી છે અને તેમાં થોડું પાણી નાખીને તેને અડધી જાડાઈની પેસ્ટ બનાવવી છે. હવે તમારે આ હળદરથી તમારા ઘરમાં સ્વસ્તિક બનાવવાની છે. કેટલા સ્વસ્તિક બનાવવાના છે? ઘરમાં તમે જ્યાં પૈસા રાખો છો ત્યાં એક સ્વસ્તિક બનાવો. જ્યાં પણ તમે પૈસા રાખો છો રાખેલા જગ્યાએ હળદર લગાવીને સ્વસ્તિક બનાવો. હવે બીજો સ્વસ્તિક ઘરના મંદિરમાં બનાવવો છે. ત્યારબાદ મુખ્ય દરવાજાની બહાર બે સ્વસ્તિક બનાવવાના છે.
એટલે કે કુલ 4 સ્વસ્તિક બનાવવાના છે. મુખ્ય પ્રવેશદ્વારની બહાર 2 સ્વસ્તિક, એક જ્યાં પૈસા રાખશો અને બીજું ઘરના મંદિરમાં. પૂનમ અને દેવ દિવાળીના દિવસે આ ઉપાયથી ઘરમાં માતા લક્ષ્મીનું વાસ હંમેશા રહે છે, કારણ કે હળદરનો સંબંધ શ્રી હરિ વિષ્ણુ સાથે છે અને મહાલક્ષ્મી ત્યાં હંમેશા રહે છે જ્યાં શ્રી હરિ વિષ્ણુ હોય વાસ છે. હવે વાત કરીએ, જો તમે તમારા ઘરના મંદિરમાં સ્વસ્તિક બનાવો છો તો તમારા ઘરમાંથી જે ઉર્જા વહે છે તે આખા ઘરમાં ફેલાઈ જાય છે અને સકારાત્મક ઉર્જા વધે છે. જ્યારે તમે હળદરથી સ્વસ્તિક બનાવો છો ત્યારે નકારાત્મક ઉર્જાઓ તમારા ઘરમાં રહી જતી નથી. મુખ્ય દરવાજો એટલો મહત્વનો છે કે જ્યારે માં લક્ષ્મી મુખ્ય દરવાજા પર આવે છે ત્યારે જો તમે ત્યાં હળદરનો સ્વસ્તિક બનાવો છો તો માં લક્ષ્મી તેને જોઈને ખુશ થઈ જાય છે, કારણ કે તે શ્રી હરિ વિષ્ણુનું પ્રતીક છે. દેવી લક્ષ્મી સાથે જોડાયેલું છે કે જે વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય દરવાજા કે એટલે કે મુખ્ય દ્વાર પર હળદરનું સ્વસ્તિક બનાવે છે તેને સમજવું જોઈએ કે દેવી લક્ષ્મી તેમના ઘરમાં વસે છે અને તમારા ઘરમાં હંમેશા દેવી લક્ષ્મીનો વાસ રહેશે. આ હળદરના સ્વસ્તિકનો ઉપાય પૂનમ અને દેવ દિવાળીના દિવસે ખૂબ જ સરસ છે. તો ચાલો હવે આગળના ઉપાય વિશે જાણીએ. આ ઉપાય કરવાથી જો તમારી પાસે કોઈ ઈચ્છા કે મનોકામના છે જે હજુ અધૂરી છે તો તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ. તમે બધા જ જાણો છો કે તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુ અને શ્રી કૃષ્ણને સૌથી વધુ પ્રિય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ માતા તુલસી વિના અધૂરા છે અને તુલસી માતા વિના ભગવાન શ્રી હરિ વિષ્ણુ અધૂરા છે. હવે તમે શ્રી હરિ વિષ્ણુને ખુશ કરીને તમારી ઈચ્છાઓ પૂરી કરી શકો છો, કારણ કે જો શ્રી હરિ વિષ્ણુ ખુશ થશે તો તમારી દરેક ઈચ્છા પૂર્ણ કરશે. હવે તમારે 5 તુલસીના પાન લેવા છે. આ 5 તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરવા છે. તમારા ઘરના મંદિરમાં આ કરવું વધુ સારું રહેશે. તમારા ઘરમાં શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે શ્રી કૃષ્ણની મૂર્તિ સામે આ 5 તુલસીના પાન અર્પણ કરો. હવે તેની સાથે ગોળ વાટથી દેશી ઘીનો દીવો પ્રગટાવો
અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રને 11 વાર જાપવું છે અને પછી તમારે શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરવી છે કે તમારી જે પણ ઈચ્છા હોય તે કહો.
જો તમે ઈચ્છતા હો કે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે, ઘરમાંથી ગરીબી અને નિર્ધનતા દૂર થાય, અથવા ઘરમાં ઘણો નકામો ખર્ચો થાય છે, અથવા કોઈ લગ્નની સમસ્યા હોય, તો તમારી જે પણ ઈચ્છા છે, બસ એકવાર શ્રી હરિ વિષ્ણુને કહો. આજે પૂનમ અને દેવ દિવાળી છે. આ દિવસ એટલો શુભ છે કે તમે શ્રી હરિ વિષ્ણુ પાસેથી જે પણ માંગો છો તે ખૂબ જ જલ્દી પૂરી થશે. પૂનમના દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ, તેને પહેલા જ તોડીને રાખવા જોઈએ. તો ચાલો હવે આગામી ઉપાય વિશે વાત કરીએ. જો તમારા જીવનમાં આર્થિક સંકટ છે અને સખત મહેનત કર્યા પછી પણ એ મહેનતનું ફળ નથી મળતું, તો પૂનમની રાત્રે સૂતા પહેલા આ ચમત્કારી ઉપાય કરવો જરૂરી છે. આ ઉપાયથી દેવો આપણા ઘરની બધી નકારાત્મક શક્તિઓને બહાર કાઢી નાખે છે. આ ઉપાય વર્ષમાં માત્ર એક જ વાર કરવાનો મોકો મળે છે અને આ ઉપાય પૂનમ અને દેવ દિવાળીના દિવસે કરવામાં આવે છે. તો આ ઉપાય માટે તમારે તુલસીજીની સૂકી ડાળી લેવી પડશે. જો તમારી પાસે જૂની તુલસીની લાકડી હોય તો પણ ચાલશે, તમે તેને લઈ શકો છો. અને જો તમારા ઘરમાં તુલસીની ડાળી સુકાઈ ગઈ હોય તો તમે તેની ડાળીને તોડીને તેનો ઉપયોગ કરી શકો છો. પરંતુ તમને ધ્યાન રાખવું પડશે કે તુલસીની ડાળી સૂર્યાસ્ત પહેલા તોડવી જોઈએ. આ દિવસે લાકડી તોડવી નહીં. આ ઉપાય માટે પહેલા તમારે માટીનો દીવો લેવો પડશે. જો તમે ઈચ્છો તો લોટનો દીવો પણ લઈ શકો છો, કારણ કે લોટનો દીવો બધા દીવાઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમારે આ દીવાની અંદર શુદ્ધ ઘીનો ઉપયોગ કરવો પડશે અને દીવાની અંદર લીધેલ તુલસીજીનું લાકડું પણ રાખવું પડશે. તમે તેની ચાર તરફ સારી રીતે ઘી લગાવવું જોઈએ. જો તમે આ ઉપાય કરશો તો તે લાકડું ખૂબ જ ઝડપથી બળી જશે. તો તેના માટે તમારે એક કામ કરવું પડશે. તમારે થોડું રૂ લેનું છે અને તમે લીધેલા તુલસીજીના લાકડાની આસપાસ સારી રીતે લપેટી લેવું. તુલસીજીની ડાળી પર રૂ વીંટાળ્યા પછી તમારે તેને ઘીમાં સંપૂર્ણપણે બોળી દેવું છે. હવે તમારે તેનો ઉપયોગ વાટ તરીકે કરવો પડશે. હવે આ દીવો તમે ક્યાં પ્રગટાવશો? તમારે ભગવાન વિષ્ણુની સામે અથવા ભગવાન શ્રી રામની સામે અથવા ભગવાન શ્રી કૃષ્ણ, જે પણ ભગવાન વિષ્ણુના અવતાર હોય તેની સામે પ્રગટાવવો છે. તો તમે માતા તુલસીની સામે આ દીવો પ્રગટાવી શકો છો. જે કોઈ તુલસીજીની લાકડીમાંથી આ દીપ દાન કરે છે તેને જિંદગીમાં ક્યારે કોઈ આર્થિક સમસ્યાનો સામનો નથી કરવો પડતો. એટલા માટે તમને વર્ષે માત્ર એક જ વાર આ સમય મળે છે.
આ ઉપાય કરવાથી તમારી દરેક મનોકામનાઓ ચોક્કસ પૂર્ણ થશે. આ ઉપાય રાત્રે સૂતા પહેલા જરૂર કરવો જોઈએ. તો આવો હવે જાણીએ બીજું ઉપાય, જે તમારે પૂનમ અને દેવ દિવાળીના પછીના દિવસે એટલે કે શનિવારે કરવો છે, 15 નવેમ્બર 2024 અને શુક્રવારના દિવસે એટલે કે પૂનમ અને દેવ દિવાળીની રાત્રે ખીર બનાવો અને તેને ચાંદનીમાં રાખો અને તેને શનિવારે પછીના દિવસે સવારે સૂર્યોદય પહેલા ખાઈ લો અને એને પ્રસાદ તરીકે બધાને વહેંચો. આ રીતે કરવાથી ચંદ્રદેવની કૃપા તમારા પરિવાર પર હંમેશા રહેશે અને આ સ્વાસ્થ્ય માટે પણ સારું છે. પૂનમ અને દેવ દિવાળીના દિવસે માતા ગાયને લીલું ઘાસ ખવડાવવાનો પ્રયાસ કરો. આ દિવસે ડુંગળી અને લસણનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. આ દિવસે તમારે તમારા ઘરને પહેલા જ સારી રીતે સાફ કરવું પડશે, કારણ કે આ દિવસ દેવ દિવાળી અને પૂનમની રાત દેવી લક્ષ્મીની પૂજા માટે ખૂબ જ શુભ છે. આ દિવસે માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે પ્રયત્ન કરો. માટે અનેક ઉપાયો કરવામાં આવે છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે જેમ તમે શ્રી હરિ વિષ્ણુને ખુશ કરો છો, તેમ દેવી લક્ષ્મી આપોઆપ તમારા પર ખુશ થઈ જાય છે. બસ આ ઉપાય દેવ દિવાળીની રાત્રે સાચી શ્રદ્ધા અને સંપૂર્ણ સમર્પણ સાથે કરો. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો આભાર.